નમસ્કાર મિત્રો. મિત્રો, સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીનો કરંટ, કોંગ્રેસ માટે રાજુ કરપડા મોટો પડકાર. આવનાર દિવસોમાં શું અસર પડી શકે? આવનાર દિવસોમાં શું કોંગ્રેસ છે એ પણ ખોવાઈ જશે? શું બેની લડાઈમાં ત્રીજો ફાવશે કે પછી આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગરમાં ચોંકાવી દેશે? વિસ્તારથી વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી સતત મહેનત કરી રહી છે. ત્રણ જિલ્લા છે, લખીને રાખો, જુનાગઢ, સુરેન્દ્રનગર અને અમરેલી. આ ત્રણ જિલ્લામાં મોટી અસર આમ આદમી પાર્ટી કરવાની છે. એ ભાજપને પણ નુકસાન કરશે, એ કોંગ્રેસને પણ નુકસાન કરશે. આવનાર વિડીયોમાં આપણે જુનાગઢ અને ત્યારબાદ અમરેલીની વાત કરીશું, પરંતુ અત્યારે વાત કરી લઈએ સુરેન્દ્રનગરની. આ સુરેન્દ્રનગરમાં બે હજાર બાવીસના પરિણામ ચોંકાવનારા રહ્યા. બે હજાર સત્તરમાં સુરેન્દ્રનગરમાં જે પાંચ વિધાનસભા બેઠક આવે છે તેમાંથી ચાર બેઠક મેળવવામાં કોંગ્રેસ સફળ રહી, પરંતુ પાંચ વર્ષ પછી, એટલે કે સત્તરમાં ચાર મળી, પાંચમાંથી પાંચ વર્ષ પછી બે હજાર બાવીસમાં એક પણ ના મળી. છે ને આશ્ચર્યની વાત. અને આ વચ્ચે આમ આદમી પાર્ટી ત્યાં બહાર આવી છે, ત્યાં ઉભરી આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ત્રણ બેઠક પર બીજા નંબરે રહ્યા અને એક બેઠક પર મોટી અસર કરીને ગયા. જેમ કે તમે ચોટીલા વિધાનસભામાં જાઓ તો રાજુ કરપડા ચહેરો અત્યારે કડદા આંદોલનને લઈ ગુજરાતમાં ખૂબ ખ્યાતિ પામ્યો. આ રાજુ કરપડા ચોટીલાથી લડ્યા, બીજા નંબરે રહ્યા, પિસ્તાલીસ હજાર જેટલા મત લાવ્યા. આમ તો તમે કોંગ્રેસ અને આપના ટોટલ મત કરો, ઋત્વિજભાઈ મકવાણા, રાજુભાઈ કરપડાના ટોટલ મત કરો તો શ્યામજીભાઈ જેટલા થઈ થઈ વધી જાય. વાત એ છે કે એના કરતાં પણ વધી જાય, એટલે કે એન્ટી ઇન્કમબન્સી હતી, મત વહેંચાયા, રાજુ કરપડાની મહેનત તો એ બીજા નંબરે આવ્યા. રાજુ કરપડા જે પ્રકારે કામ કરી રહ્યા છે, કડદા આંદોલનને લઈ તેમણે કામ કર્યું, ખેડૂતો સુધી માહિતી પહોંચી અને સરકારે ઝૂકવું પડ્યું, પરિપત્ર જારી કરવો પડ્યો અને કહ્યું તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેનને કડદો કરતા નહીં, ખેડૂતોનું શોષણ કરતા નહીં. આ રાજુ કરપડાની જીત છે અને તેનો ફાયદો ફક્ત ચોટીલા નહીં, સમગ્ર સુરેન્દ્રનગરમાં ખેડૂતો અપાવી શકે છે. આમ આદમી પાર્ટીને મોટો ફાયદો મળી શકે છે. આ એક બેઠકની વાત છે. બીજી બેઠક છે લીંબડી બેઠક. લીંબડી બેઠકમાં મયુર સાકરિયા પોતે બીજા નંબરે રહ્યા, અઠ્ઠાવન હજાર જેટલા મત લઈને આવ્યા. કિરીટ સિરાણા જીતી ગયા અને કોંગ્રેસ ત્રીજા નંબરે પહોંચી ગઈ લીંબડીમાં. જોકે કોંગ્રેસ પોતે લીંબડીમાં પણ બે હજાર સત્તરમાં જીતીને આવી હતી. આમ છતાં પણ એટલે આશ્ચર્ય થાય, મયુર સાકરિયા પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. આવનાર દિવસોમાં લીંબડી અને ચોટીલા આ બંને બેઠકોમાં કોંગ્રેસે કમર કસવી પડશે, નહીતર છે એ પણ ખોવાઈ જશે. ત્રીજી વાત કરીએ વઢવાણ બેઠકની. આમ તો આ વઢવાણ બેઠક ભારતીય જનતા પાર્ટી માટે ગઢ સમાન છે, ખૂબ મજબૂત છે ભાજપ ત્યાં. જગદીશભાઈ મકવાણા જીતતા આવ્યા છે. પણ વાત એ છે કે આ વઢવાણ બેઠકમાં આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં બીજા નંબરે આવી ગઈ.
ભાજપ ત્યાં જીતતું હતું, પણ બીજા નંબરે કોંગ્રેસ હોય, હવે ત્યાં આમ આદમી પાર્ટી આવી ગઈ છે. બજરંગ પટેલ આમ આદમી પાર્ટીના એ બીજા નંબરે પહોંચી ગયા. એટલે કે વઢવાણ બેઠકમાં ભાજપને નુકસાન થયું આપણે એવું માની શકીએ અને કોંગ્રેસ આમ પણ ત્યાં જીતતી નહોતી. કદાચ આવનાર દિવસોમાં વઢવાણમાં મહેનત કરવામાં આવે તો ભાજપ હારી પણ શકે છે, પણ મુશ્કેલ છે, ત્યાં ભાજપ ખૂબ મજબૂત છે. દસાડા બેઠક, આ દસાડા બેઠકથી naushad solanki પોતે બે હજાર સત્તરમાં જીત્યા હતા, અનુસૂચિત જાતિ માટે અનામત બેઠક છે અને આ બેઠકમાં બે હજાર બાવીસમાં પણ તેમને ટિકિટ આપવામાં આવી, પરંતુ તેઓ જીત્યા નહીં, અમુક હજાર મતથી હારી ગયા. તેની પાછળનું કારણ આમ આદમી પાર્ટીને માનવામાં આવે છે. આમ આદમી પાર્ટીના દસ હજાર જેટલા મત અસરકારક હતા અને જો તેઓ લડ્યા ન હોત તો કદાચ દસાડા બેઠક આજે કોંગ્રેસ પાસે હોત, naushad solanki આજે વિધાનસભામાં હોત. ખેર, ધ્રાંગધ્રા બેઠક, ધ્રાંગધ્રા બેઠકમાં છત્રપાલસિંહ પોતે જીતીના આવવાની શક્યતા હતી, પરંતુ ન જીતી શક્યા અને કોંગ્રેસના ઉમેદવાર બીજા નંબરે રહ્યા. એટલે કે ધ્રાંગધ્રામાં કોંગ્રેસ જીવે છે, હજુ મજબૂત છે એવું આપણે માની શકીએ. તો આ પાંચ બેઠક છે સુરેન્દ્રનગરની અને આ પાંચ બેઠકમાં કોંગ્રેસ જો મહેનત નહીં કરે તો ફેંકાઈ જશે, કારણ કે અત્યાર સુધી જે મુદ્દો ચાલતો હતો એ મુદ્દો આમ આદમી પાર્ટીનો હતો, પરંતુ હવે ખેડૂતોનો મુદ્દો પણ તેમાં એડ થઈ ચૂક્યો છે. કારણ કે જે કડદા આંદોલન થયું, રાજુ કરપડાએ તેની આગેવાની કરી, મયુર સાકરિયા તેની સાથે રહ્યા, એ દર્શાવે છે કે આવનાર સમયમાં સુરેન્દ્રનગરમાં ખેડૂતો વિફરશે, ખેડૂતો આમ આદમી પાર્ટી તરફ જશે તો પછી નાત જાત ભૂલીને મતદાન પણ થશે અને આ લોકો ધારાસભ્ય બને તો પણ નવાઈ નહીં અને કોંગ્રેસ ખોવાઈ જાય તો પણ નવાઈ નહીં. આ પરિસ્થિતિ છે સુરેન્દ્રનગરની. બેશક ત્રિપાખીયો જંગ હોય તેમાં નક્કી ના હોય કોણ કોને નુકસાન પહોંચાડશે, ઉમેદવાર જાહેર થાય પછી ખબર પડતી હોય છે તેની વોટ બેંક, તેનું વર્ચસ્વ કેટલું છે એના ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ. પરંતુ અત્યારની પરિસ્થિતિ આ છે અને આવનાર દિવસોમાં કોંગ્રેસે પણ વિચારી વિચારીને ત્યાં ઉમેદવારો મૂકવા પડશે. કોંગ્રેસના નૌશાદભાઈ સોલંકીએ પણ ખૂબ સક્રિય થવું પડશે અને સૌથી વધુ સક્રિય થવું પડશે ઋત્વિજભાઈ મકવાણાએ, કારણ કે રાજુ કરપડાનો ઉદય થયો છે તેમાં ઋત્વિજ મકવાણા કઈ જગ્યાએ અસ્ત ના થઈ જાય એ જોવા જેવું છે. આવનાર દિવસોમાં ખબર પડશે, પરંતુ સુરેન્દ્રનગર અત્યારે ખૂબ ચર્ચામાં છે. કોંગ્રેસ ત્યાં મજબૂત થઈ રહી હતી, મજબૂત થઈ ત્યાં આમ આદમી પાર્ટી આવી ગઈ અને હવે આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. ફરી આવનાર દિવસોમાં આ જ પ્રકારે જુનાગઢ અને અમરેલીની પણ વાત કરીશું. Gujarat Tak સાથે જોડાયા રહેજો. આ વાત આપને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, જે લોકોને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.